નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત એથ્લેટિક્સ રમતમાં તેતરીયા પ્રાથમિક શાળાના બાળકો ઝળહળી ઉઠ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પાવડી એસઆરપી ગ્રુપ ચાર ખાતે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ એથ્લેટિક્સ રમતમાં તેતરીયા પ્રાથમિક શાળાના બાળકો ઝળક્યા, જેમાં લાંબી કૂદ મુનિયા કપ પાર્વતીબેન પ્રથમ નંબરે, સો મીટર દોડમાં પાર્વતીબેન પ્રથમ નંબરે, ગોળાફેંકમાં મુનિયા રેનિસાબેન પ્રથમ નંબરે, બસો મીટર દોડમાં રેનિસાબેન પ્રથમ નંબરે, ચારસો મીટર દોડમાં મુનિયા ગીતાબેન પ્રથમ નંબરે, બસો મીટર દોડમાં મુનિયા સંદીપભાઈ પ્રથમ નંબરે, છસો મીટર દોડમાં મુનિયા સંદીપભાઈ પ્રથમ નંબરે, આઠસો મીટર દોડમાં બારિયા વિકેશભાઈ પ્રથમ નંબરે, સો મીટર દોડમાં બારિયા અશ્વિનભાઈ દ્વિતીય નંબરે, ચારસો મીટર દોડમાં બારિયા વિકેશભાઈ દ્વિતીય નંબરે, છસો મીટર દોડમાં મુનિયા ગીતાબેન દ્વિતીય નંબરે, ગોળા ફેંકમાં બારિયા વિકેશભાઈ દ્વિતીય નંબરે. આમ કુલ પ્રથમ નંબરે આઠ તથા ચાર વિદ્યાર્થી દ્વિતીય નંબરે મેળવી અને વિદ્યાર્થીનીઓએ તેતરીયા પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું હતું. રમતગમતમાં સારું પ્રદર્શન કરવા બદલ શાળાના શિક્ષકો અને વાલીઓ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.